હેલો મિત્રો, જય હિન્દ, જય ભારત. તો મિત્રો, Rajkot Physical Academy માં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલમાં પાંચ કિલોમીટર રનિંગ વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોતા રહીજો. હવે ઘણા બધા ભાઈઓ મને યુટ્યુબમાં કોમેન્ટ કરતા હતા અને ઘણા બધા ભાઈઓ મને ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ પણ કરતા હતા કે સર, પાંચ કિલોમીટર રનિંગનું એક શેડ્યુલ બનાવો ને અમારે પાંચ કિલોમીટર રનિંગ પચીસ મિનિટમાં પૂરું થતું નથી. તો તમારા માટે આ ખૂબ જ ઉપયોગી વિડીયો છે અને તમારા માટે ખૂબ જ પાંચ કિલોમીટર રનિંગમાં હેલ્પફુલ બનશે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોતા રહેજો. હવે મિત્રો, આપણે પાંચ કિલોમીટર રનિંગ પચીસ મિનિટમાં કેવી રીતે પૂરું કરવું તેનો આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોતા રહેજો અને જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અને પહેલી વાર વિઝિટ થઈ હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આવતા બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. તો મિત્રો, હવે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલમાં પાંચ કિલોમીટર રનિંગ પચીસ મિનિટમાં કેવી રીતે પૂરું કરવું? તો મિત્રો, જે કોઈ ભાઈઓને પચીસ મિનિટમાં રનિંગ પૂરું નથી થતું અને પાંચ કિલોમીટર રનિંગ પૂરું તો થઈ જાય છે પણ પચીસ મિનિટમાં પૂરું નથી થતું, તો માનો કે તમારે છવ્વીસ મિનિટ, સત્યાવીસ મિનિટ કે ત્રીસ મિનિટની આજુબાજુમાં ટાઈમિંગ આવતું હોય તો તમારા માટે આ શેડ્યુલ લાગુ પડશે. અને બિગિનર માટે શેડ્યુલ નથી. બિગિનર વાળા માટે આ શેડ્યુલ તમારે વાપરવું હોય તો તમારે શેડ્યુલમાં થોડોક ફેરફાર કરવો જોશે. તો મિત્રો, હવે આપણે શેડ્યુલની વાત કરવી તેના પહેલા આપણે થોડીક નાની નાની બાબતોનું આપણે થોડીક ચર્ચા કરી લેવી કે રનિંગમાં શું શું વસ્તુને આપણે થોડીક ઇમ્પોર્ટન્ટ વસ્તુને ધ્યાન રાખવી પડે. તો સૌથી પહેલા તો રનિંગ આપણે પાંચ કિલોમીટર રનિંગ તમારે સારા એવા ટાઈમિંગમાં કરવું હોય તો સૌથી પહેલા તો તમારે એક ડાયટિંગ ડાયટિંગ એટલે તમારે ખાવામાં તમારે બહારની વસ્તુ બધી બંધ કરી દેવી પડશે. તીખું, તળેલું અને બહારની જે વસ્તુ તમે ખાતા હોય, ફરસાણની વસ્તુ, તે પણ તમારે વસ્તુ બંધ કરી દેવી જોઈશે. આપણે ડાયટિંગનો પણ એક વિડીયો બનાવશું, તમારે શું શું ખાવું જોઈએ, બરોબર. બીજું કે તમારે એક એક્સરસાઇઝમાં ખાસ ધ્યાન દેવી પડશે, કેમ કે એક્સરસાઇઝ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય છે. અને બીજું એક પ્રેક્ટિસ, રેગ્યુલર તમારી પ્રેક્ટિસ હોવી જોઈએ કે માનો કે એક મહિનાનું તમારું એક શેડ્યુલ છે તો એક મહિનો તમારે પ્રોપરલી તમારે ફોલો કરવું જોઈશે. બીજું કે રનિંગ ઘણા બધા ભાઈઓ આપણે છે એ ઉઘાડા પગે કરતા હોય, ઘણા બધા ભાઈઓ શું ચપ્પલ પહેરીને રનિંગ કરતા હોય, તો ઘણા બધા જીન્સના પેન્ટ પહેરીને રનિંગ કરતા હોય છે. તો તમારે એમાં પણ થોડોક સુધારો કરવો પડશે, કેમ કે ઘણા બધા ભાઈઓના જો શૂઝ સારા ના હોય તો તેને સીન પેન થતો હોય, ગોઠણના દુખાવા, એવા બધા દુખાવા થતા હોય તો એ શૂઝના કારણે પણ થતા હોય છે. તો સૌથી પહેલાં તો તમારે એક સારા એવા શૂઝ લઈ લેવા પડશે. તમારે એક સારું એવું ટી શર્ટ કે જે તમને ગરમી બહુ ન થતી હોય, આમ કમ્ફર્ટેબલ હોય એવી રીતે, અને એક શોર્ટ તમારે લઈ લેવું પડશે અને એક સારા એવા મોજા તમારે રાખવા જોઈશે, બરોબર. બીજું તમારે આપણે એક્સરસાઇઝની વાત કરવી તો ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ તમારે કોર એક્સરસાઇઝ છે કે તમારે એબીસી ડ્રીલ છે, થાઈ એક્સરસાઇઝ છે, ઘણી બધી એક્સરસાઇઝ છે, પણ આ બધી એક્સરસાઇઝ જે રનિંગ માટે બહુ ખૂબ જ ઉપયોગી હોય છે. હવે આપણે શેડ્યુલની વાત કરવી તો શેડ્યુલ તમારે સૌથી પહેલાં તો આપણે ડે વાઇઝ ડે વાઇઝ આપણે શેડ્યુલને લેવું, એક એક વીક વાઇઝ લેવું, એટલે લગભગ પાંચ વીકનું આપણી પાસે શેડ્યુલ છે. તો સૌથી પહેલાં તો આપણે સોમવારે રનિંગની વાત કરવી તો સોમવારે સૌથી પહેલાં તમારે પાંચ કિલોમીટર રનિંગ કરવાનું છે. હવે એ તમારે પાંચ કિલોમીટર રનિંગ તમારે છ મિનિટથી સાડા છ મિનિટના સ્પેસમાં રનિંગ કરવાનું છે. એટલે કે તમારે પર કિલોમીટર તમારે છ મિનિટથી સાડા છ મિનિટના ટાઈમિંગમાં તમારે પર કિલોમીટર પૂરું કરવાનું છે. એવી રીતે તમારે પાંચ કિલોમીટર રનિંગ પૂરું કરવાનું છે. હવે આપણે મંગળવારની વાત કરવી તો મંગળવારે બે કિલોમીટર રનિંગ ઇઝી રનિંગ છે અને કોર એક્સરસાઇઝ છે, એટલે કે તમારે પેટની એક્સરસાઇઝ કરવાની છે.
બરોબર? અને આપણે ત્રીજા દિવસે આપણે બુધવારની વાત કરીએ તો બુધવારે ટેમ્પો રનિંગ છે પાંચ કિલોમીટરનું. તો ટેમ્પો રનિંગ તમારે કેવી રીતે કરવાનું છે? તો ટેમ્પો રનિંગમાં તમારે પહેલું કિલોમીટર તમારે ઇઝીલી ભાગવાનું છે અને પછીનું ત્રણ કિલોમીટર છે એ તમારે પાંચ મિનિટ ને ત્રીસ સેકન્ડના સ્પેસમાં તમારે ત્રણ કિલોમીટર ભાગવાનું છે અને પછીનું કિલોમીટર તમારે ઇઝીલી ભાગવાનું છે. એટલે તમારે પર કિલોમીટર તમારે સાડા પાંચ મિનિટના સ્પેસમાં તમારે પર કિલોમીટર ભાગવાનું છે. એવી રીતે તમારે ત્રણ કિલોમીટર ભાગવાનું છે. પહેલું કિલોમીટર નોર્મલ ને છેલ્લું કિલોમીટર નોર્મલ, વચલું ત્રણ કિલોમીટર રહ્યું એ તમારે સાડા પાંચના સ્પેસમાં ભાગવાનું છે. હવે આપણે ગુરુવારની વાત કરીએ તો ગુરુવારે તમારે હિલ રનિંગ કરવાનું છે. એટલે કે તમારે કોઈ પણ પુલવાળો રસ્તો હોય, પહાડવાળો રસ્તો હોય કે ટૂંકમાં ઉસાણવાળો રસ્તો હોય તેમાં તમારે રનિંગ કરવાનું છે. હવે આપણે શુક્રવારે વાત કરીએ તો શુક્રવારે ઇન્ટરવલ ટ્રેનિંગ છે. ઇન્ટરવલ ટ્રેનિંગ એટલે કે તમારે પહેલું કિલોમીટર જે ભાગો તમારે એ તમારે પાંચ મિનિટના સ્પેસમાં ભાગવાનું છે. એટલે પહેલું કિલોમીટર પાંચ મિનિટમાં ભાગવાનું છે અને બસો મીટર તમારે વોક જોક રનિંગ કરવાનું છે. રનિંગ આમ ટૂંકમાં વોકિંગ કરતા એવી રીતે તમારે રનિંગ કરવાનું છે. અને પાછું બીજું કિલોમીટર છે એ તમારે પાંચ મિનિટના સ્પેસમાં ભાગવાનું છે અને પાછું બસો મીટર તમારે ઇઝીલી વોક જોક કરવાનું છે. અને આપણે શનિવારની વાત કરીએ તો શનિવારે તમારે છ કિલોમીટરનું રનિંગ છે, જે નોર્મલ સ્પેસમાં તમારા સ્પેસમાં ભાગવાનું છે, ઇઝીલી સ્પેસમાં. અને આપણે રવિવારે વાત કરીએ તો રવિવારે રેસ્ટ, હાવ રજાનો દિવસ, તમારે માંસપેશીને બધા મસલ્સને બધાને આરામ દેવાનો છે. હવે આપણે એના પછીના વીકની વાત કરવી તો સોમવારે તમારે પાંચ કિલોમીટર નોર્મલ રનિંગ કરવાનું છે અને મંગળવારની વાત કરવી તો ચોવીસો મીટર તમારે ઇઝીલી રનિંગ કરવાનું છે, હાવ નોર્મલ, બરોબર? અને બુધવારની વાત કરવી તો છ કિલોમીટર રનિંગ કરવાનું છે. એમાં તમારે પહેલું કિલોમીટર છે એ તમારે ઇઝીલી ભાગવાનું છે અને પછીનું ચાર કિલોમીટર છે એ તમારે પાંચ મિનિટ ને પંદર સેકન્ડના સ્પેસમાં તમારે ભાગવાનું છે અને પછીનું કિલોમીટર તમારે ઇઝીલી ભાગવાનું છે. એટલે કે પહેલું કિલોમીટર ઇઝીલી અને છેલ્લું કિલોમીટર ઇઝીલી, વચલું ચાર કિલોમીટર છે એ તમારે પાંચ મિનિટ ને દસ સેકન્ડના સ્પેસમાં તમારે ભાગવાનું છે, બરોબર? હવે આપણે ગુરુવારની વાત કરીએ તો બે કિલોમીટરનું રનિંગ છે, જે તમારે ઇઝીલી રનિંગ ભાગવાનું છે અને તમારે એબીસી ડ્રિલ્સ કરવાની છે. એબીસી ડ્રિલ્સનો તમારે યુટ્યુબમાં વીડિયો જોઈ લેવો. અને શુક્રવારની વાત કરવી તો ઇન્ટરવલ ટ્રેનિંગ છે, એટલે કે પહેલું કિલોમીટર તમારે ચાર મિનિટને પચાસના સ્પેસમાં તમારે ભાગવાનું છે, બસો મીટર તમારે ઇઝીલી ભાગવાનું છે અને પાછું એક કિલોમીટર તમારે ચાર મિનિટને પચાસના સ્પેસમાં ભાગવાનું છે અને પાછું બસો મીટર તમારે ઇઝીલી ભાગવાનું છે અને પછીનું કિલોમીટર છે એ ચાર મિનિટના પચાસના સ્પેસમાં ભાગવાનું છે. એટલે કે ત્રણ કિલોમીટર આજુબાજુ તમારે ભાગવાનું છે, પણ તમારે ચાર મિનિટના પચાસના સ્પેસમાં પર કિલોમીટર ભાગવાનું છે. તો હવે આપણે પછીની વાત કરવી શનિવારની, તો શનિવારે તમારે લોંગ રનિંગ છે. લોંગ રનિંગ તમારે હવે કેટલું કરવાનું છે કે સાત કિલોમીટર તમારે લોંગ રનિંગ કરવાનું છે. હવે છ મિનિટના સ્પેસમાં તમારે ભાગવાનું છે, એટલે છ મિનિટમાં પર કિલોમીટર છ મિનિટમાં તમારે ભાગવાનું છે. એવી રીતે તમારે સાત કિલોમીટર ભાગવાનું છે. અને રવિવારની વાત કરીએ તો રવિવારે હાવ રજા લેવાની છે. હવે એના પછીના અઠવાડિયાની આપણે વાત કરવી તો સોમવારે તમારે પાંચ કિલોમીટર ઇઝીલી રનિંગ કરવાનું છે. અને મંગળવારની વાત કરવી તો બે કિલોમીટર ઇઝીલી રનિંગ કરવાનું છે અને પ્લસ તમારે એક્સરસાઇઝ કરવાની છે. અને બુધવારની વાત કરવી તો ટેમ્પો રનિંગ. ટેમ્પો રનિંગ એટલે છ કિલોમીટરનું ટેમ્પો રનિંગ કરવાનું છે. હવે છ કિલોમીટર તમારે કેવી રીતે ભાગવાનું? તો પહેલું કિલોમીટર ઇઝીલી ભાગવાનું છે અને છેલ્લું કિલોમીટર ઇઝીલી ભાગવાનું છે. વચલું જે ચાર કિલોમીટર છે એ તમારે પાંચ મિનિટ અને પાંચ મિનિટના દસ સેકન્ડના સ્પેસમાં તમારે ભાગવાનું છે. હવે આપણે ગુરુવારની વાત કરીએ તો ગુરુવારે બે કિલોમીટર તમારે ઇઝીલી રનિંગ કરવાનું છે અને કોર એક્સરસાઇઝ કરવાની છે. અને શુક્રવારની વાત કરીએ તો ઇન્ટરવલ ટ્રેનિંગ છે. હવે ઇન્ટરવલ ટ્રેનિંગમાં ચાર કિલોમીટર ભાગવાનું છે. હવે ચાર કિલોમીટર કેવી રીતે ભાગવાનું છે? પહેલું કિલોમીટર તમે ભાગો એ ચાર મિનિટ ને પિસ્તાલીસ સેકન્ડમાં પર કિલોમીટર કાપવાનું છે અને બસો મીટર તમારે ઇઝીલી ભાગવાનું છે. પાછું તમારે કિલોમીટર જે ભાગો એ તમારે ચાર મિનિટ ને પિસ્તાલીસ સેકન્ડમાં ભાગવાનું છે અને પાછું બસો મીટર તમારે ઇઝીલી વોક જોક રનિંગ કરવાનું છે. એવી રીતે તમારે ચાર કિલોમીટર ભાગવાનું છે. અને શનિવારની વાત કરવી તો તમારે લોંગ રનિંગ છે, જે આઠ કિલોમીટરનું રનિંગ છે. હવે આઠ કિલોમીટર રનિંગના કેટલાના સ્પેસમાં ભાગવાનું છે? તો તમારે પાંચ મિનિટ ને પિસ્તાલીસના સ્પેસ અથવા છ મિનિટના સ્પેસમાં, આવી રીતે આને આની બેની વચલા સ્પેસમાં તમારે આઠ કિલોમીટર ભાગવાનું છે અને રવિવારે તમારે રેસ્ટ લેવાનો છે. હવે આપણે એના પછીના વીકની વાત કરવી તો સોમવારે તમારે પાંચ કિલોમીટર રનિંગ ઇઝીલી કરવાનું છે અને મંગળવારે તમારે ચોવીસો મીટર રનિંગ ઇઝીલી ભાગવાનું છે અને પ્લસ એક્સરસાઇઝ કરવાની છે. અને બુધવારની વાત કરવી તો છ મિનિટ છ કિલોમીટર તમારે ભાગવાનું છે ટેમ્પો રન. હવે એ તમારે પહેલું કિલોમીટર ઇઝીલી ભાગવાનું છે અને પછીનું જે પાંચ કિલોમીટર છે એ તમારે પાંચના સ્પેસમાં તમારે પાંચ કિલોમીટર રનિંગ પૂરું કરવાનું છે. અને ગુરુવારની વાત કરવી તો હિલ રનિંગ છે. અને શુક્રવારની વાત કરવી તો ઇન્ટરવલ ટ્રેનિંગ છે, જે પહેલું કિલોમીટર તમારે જે ભાગો એ તમારે ચાર મિનિટ ને ચાલીસના સ્પેસમાં ભાગવાનું છે, બસો મીટર તમારે ઇઝીલી વોક ચોક ભાગવાનું છે અને પછીનું કિલોમીટર છે એ પાછું તમારે ચાર મિનિટ ને ચાલીસના સ્પેસમાં ભાગવાનું છે અને બસો મીટર તમારે ઇઝીલી ભાગવાનું છે. આવી રીતે તમારે બે કિલોમીટર ભાગવાનું છે. અને શનિવારની વાત કરવી તો ચાર કિલોમીટર રનિંગ તમારે ઇઝીલી કરવાનું છે અને રવિવારે તમારે રેસ્ટ લેવાનું છે. અને આપણે હવે છેલ્લા વીકની વાત કરવી તો સોમવારે તમારે ત્રણ કિલોમીટર રનિંગ ઇઝીલી કરવાનું છે અને મંગળવારે બે કિલોમીટર રનિંગ ઇઝીલી કરવાનું છે અને પ્લસ તમારે એક્સરસાઇઝ કરવાની છે. અને બુધવારની વાત કરવી તો ટેમ્પો રનિંગ. ટેમ્પો રનિંગ એટલે કે પાંચ કિલોમીટર રનિંગ તમારે ભાગવાનું છે, એમાં પહેલું કિલોમીટર ઇઝીલી ભાગવાનું છે અને છેલ્લો કિલોમીટર ઇઝીલી ભાગવાનું છે. વચલું જે ત્રણ કિલોમીટર રનિંગ છે એ તમારે ચાર મિનિટને પંચાવનના સ્પેસમાં તમારે પર કિલોમીટર ભાગવાનું છે. અને આપણે ગુરુવારની વાત કરીએ તો ગુરુવારે રેસ્ટ લેવાનો છે, હાવ રજા રાખવાની છે. અને શુક્રવારની વાત કરીએ તો ત્રણ કિલોમીટર ઇઝીલી રનિંગ કરવાનું છે અને શનિવારે પાછો રેસ્ટ લેવાનો છે અને રવિવારે પાંચ કિલોમીટર રનિંગનું તમારે ટાઈમિંગ ટેસ્ટ કરવાનો છે, એટલે કે રવિવારે તમારે પાંચ કિલોમીટર રનિંગ પચીસ મિનિટમાં ક્લોઝ કરવાનું છે. તો મિત્રો, તમને આ શેડ્યુલ ગમ્યું હોય તો તમારા મિત્રોને પણ વીડિયો આ શેર કરજો. જય હિન્દ, જય ભારત.